જો તમે પણ વસ્તુ ભૂલી જવાની સમસ્યા ધરાવતા હોય, કામમાં ધ્યાન ના રહેતું હોય, વાત કરતી વખતે શબ્દો ભૂલી જતા હોય, તો આજના વીડિયો તમારા માટે છે. મગજની આ સમસ્યાને brain fog કહેવામાં આવે છે. જે રીતે મોબાઈલમાં સ્ટોરેજ વધી જાય તો મોબાઈલ હેંગ થઈ જાય છે, એ જ રીતે આપણા મગજમાં ચિંતા, તણાવ, stress, overthinking આ બધી વસ્તુઓ ચાલી રહેલી હોય છે, જેના લીધે મગજની કામ કરવાની ક્ષમતા ઓછી થઈ જાય છે. મગજ ફોકસથી કામ નથી કરી શકતું, તેથી તે brain fog સ્વરૂપે આપણને જોવા મળે છે. brain fog એ કોઈ મોટી સમસ્યા નથી, પરંતુ brain fog એવું બતાવે છે કે તમારા મગજમાં કંઈક એવું ચાલી રહ્યું છે જેથી મગજને ફોકસ કરવામાં તકલીફ પડી રહી છે. બ્રેન ફોગના લીધે આપણે વસ્તુ ક્યાંક મૂકી હોય, પરંતુ જરૂર પડે ત્યારે આપણને યાદ નથી આવતું કે વસ્તુ ક્યાં મૂકેલી છે. આપણે વાત કરતા હોય ત્યારે શબ્દો ભૂલી જવાય છે. આપણું કામમાં ફોકસ નથી રહેતું. આપણે પોતાની વાત એક્સપ્લેન નથી કરી શકતા. સાવ નાની નાની વાતોમાં આપણે ડિસિઝન નથી લઈ શકતા. જો તમે બ્રેન ફોગના લક્ષણો અને કારણો ના જાણતા હોય તો તેના વિશેનો વીડિયો આ વિડીયોના એન્ડમાં સ્ક્રીન પર મૂકેલે છે, જરૂરથી જોઈ લેશો. હવે આ બ્રેન ફોગથી આપણે છુટકારો કઈ રીતે મેળવી શકીએ તેના વિશે જોઈએ તો એમાં પ્રથમ આવે છે બ્રેન ડમ્પિંગ ટેકનિક. આ ટેકનિક અમેરિકામાં ખૂબ પ્રચલિત છે. આ ટેકનિકમાં શું હોય છે તેના વિશે જોઈએ તો સૌપ્રથમ કાગળ અને પેન લઈને કોઈક શાંત જગ્યાએ બેસી જાઓ. પાંચ વાર ઊંડા શ્વાસ ભરો, જેનાથી તમારું મગજ રિલેક્સ થઈ જશે. હવે તમે મનમાં જે પણ વિચારતા હોય, તમારા મનમાં જે પણ ઇમોશન્સ હોય, જે વસ્તુને લઈને તમે પરેશાન હોય, તે બધી વસ્તુઓ કાગળમાં લખી નાખો. આવું કરવાથી આપણા મનની જે ફિલિંગ છે, જે ભાવ છે, એ બધો કાગળ પર આવી જાય છે, જેથી આપણું મગજ એકદમ રિલેક્સ થઈ જાય છે. બે, ખોરાક. આપણે જે પણ ખાઈએ છીએ તેની એનર્જી આપણા શરીર અને મગજને મળે છે. Fast food, process food, junk food આ બધી વસ્તુઓમાં પોષક તત્વોનું પ્રમાણ ખૂબ જ ઓછું હોય છે, જે આપણા શારીરિક અને માનસિક સ્વાસ્થ્ય માટે ખૂબ જ નુકસાન કરતા છે. brain fog માટે એન્ટીઓક્સિડન્ટથી ભરપૂર ખોરાકની જરૂર પડે છે, જેમ કે લીલા ફળ, શાકભાજી, ગાજર, મૂળા, બીટ. આ બધામાં પોલિફિનોલનું પ્રમાણ વધારે હોય છે, જે ખૂબ જ માત્રામાં એન્ટીઓક્સિડન્ટ ધરાવતું હોવાથી માનસિક સ્વાસ્થ્ય માટે ખૂબ જ ફાયદાકારક છે. દરરોજ સાતથી આઠ કલાકની ઊંઘ આદર્શ ઊંઘ માનવામાં આવે છે. તમે સારી ઊંઘ લો છો તેનાથી મગજનું ડિટોક્સિફિકેશન થાય છે, એટલે આપણું મેમરી રિફ્રેશ થઈ જાય છે, મગજનું ફોકસ વધે છે અને આપણો ડિસિઝન પાવર પણ સારો રહે છે.
એક રિસર્ચ પ્રમાણે બ્લુ લાઇટ આપણા ઊંઘ માટે અવરોધક માનવામાં આવે છે. બ્લુ લાઇટ ધરાવતા ગેજેટ જેવા કે ટીવી, મોબાઈલ, કમ્પ્યુટર, લેપટોપ આનો ઉપયોગ ઊંઘવાના એક કલાક પહેલાં બંધ કરી દેવો જોઈએ. જ્યારે પણ આપણે રાત્રે ઊંઘીએ ત્યારે એકદમ સુપાચ્ય અને હલકો ખોરાક ખાવો જોઈએ. અને છેલ્લી ખાસ અગત્યની બાબત કે આપણે ઊંઘવાનો અને સવારે ઉઠવાનો સમય ફિક્સ કરી દેવો જોઈએ, જેથી એક રૂટીન બનવાથી આપણે ખૂબ જ સારામાં સારી ઊંઘ લઈ શકીએ છીએ. ચાર, ફિઝિકલ એક્ટિવિટી. દરરોજ આપણે અડધો કલાક આપણા શરીરની ક્ષમતા અનુસાર કસરત કરવી જોઈએ અથવા અડધો કલાક ચાલવાનું રાખવું જોઈએ, જેનાથી આપણા મગજમાં રહેલો stress રિલીઝ થઈ જાય છે, જે brain fog માટે ફાયદાકારક માનવામાં આવે છે. પાંચ, stress મેનેજમેન્ટ. બ્રેન ફોગમાં stress મેનેજમેન્ટ કરવું જરૂરી છે, કારણ કે stress મેનેજમેન્ટ કરવાથી આપણું જે brain fog છે એનું લેવલ ઓટોમેટિક નીચે આવશે. stress મેનેજમેન્ટ માટે આપણે ધ્યાન, યોગ અને પ્રાણાયામ કરી શકીએ, જેનાથી આપણું મન શાંત અને સ્થિર રહે છે, જેથી બ્રેન ફોગમાં આપણને લાભદાયી થઈ શકે. છ, hydration. આપણા શરીરના વજનનું સિત્તેર ટકા ભાગ પાણી હોય છે. આથી પાણી આપણા બોડી માટે ખૂબ જ અગત્યનું ફેક્ટર છે. તેથી આપણે દરરોજ બેથી અઢી લીટર પાણી અવશ્ય પીવું જોઈએ. જો તમે વધારે કસરત કરતા હોય અથવા તમને પસીનો વધારે થતો હોય તો તમારે અઢી લીટર કરતાં પણ વધારે પાણીની જરૂર પડશે, જે brain fog માટે ખૂબ જ ફાયદાકારક નીવડશે. તો મિત્રો, આ હતા બ્રેન ફોગથી બચવાના ઉપાયો. આ ઉપાયો કરવાથી તમે જરૂર બ્રેન ફોગથી બચી શકશો. Thank you very much.